નમસ્કાર મિત્રો, શ્રી સંત રામનાથ વિદ્યા સંકુલ કુકડ ધોરણ 6થી 12ની અંદર આર્ટ્સ અને કોમર્સમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. વર્ષ 2024-25 માટે નીચે મુજબના શિક્ષકોની જરૂરિયાત હોય દિવસ 5માં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાઓની વાત કરીએ, ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહમાં ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, બીએ, એમએ, બીએડ અને અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ એમએ બીએડ અને એકાઉન્ટ, આંકડાશાસ્ત્ર બીએ, એસપી, એમકોમ, બીએડમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગની વાત કરીએ, ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ અને સામાજિક વિજ્ઞાન બીએ બીએડ અને અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત બીએ બીએડ માટે જગ્યાઓ ખાલી છે. વહીવટી કાર્ય સંભાળી શકે તેવા ક્લાર્કની જરૂર છે. કમ્પ્યુટર ઓપરેટર, ગુજરાતી ટાઈપ કરી શકે તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ સ્વલિખિત અરજી સાથે સવારે 8થી માં રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટ કળસાર દ્વારા સંચાલિત સંસ્થાઓ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ, વિષય અંગ્રેજી, લાયકાત બીએ, એમએ બીએડ, સંખ્યા 2, Hindi, Gujarati BA, MA BEd, સંખ્યા 2, સંસ્કૃત બીએ, એમએ બીએડ, સંખ્યા 1, ગણિત વિજ્ઞાન બીએસસી, એમએસસી બીએડ, સંખ્યા 2, કમ્પ્યુટર શિક્ષક બીસીએ, એમસીએ, સંખ્યા 1, ઇલેક્ટ્રિશિયન 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ડિપ્લોમા અથવા આઈટીઆઈ, સંખ્યા 1, વોટર સપ્લાયર સંકુલમાં 24 કલાક રહી શકે તેવા ગ્રેજ્યુએટ, સંખ્યા 1, પટ્ટાવાળા ધોરણ 12 પાસ, સંખ્યા 1, ગૃહપતિ અને ગૃહમાતા 5 વર્ષના અનુભવી અને 40 વર્ષની ઉપરના કપલ હોય તેવા, લાયકાત જોઈએ તો ગ્રેજ્યુએટ, સંખ્યા 2, આકર્ષક પગાર અને પીએફ અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળશે. એડ્રેસ જોઈએ તો ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટ, કળસાર. ત્યારબાદ જોઈએ જ્યોતિ કલ્યાણ કેન્દ્ર ટ્રસ્ટ, ભીમપોર, શ્રીમતી મણિબેન પીઠાવાલા પ્રાથમિક શાળામાં ગુજરાતી માધ્યમની ઉત્તમ શાળા. ગુજરાતી માધ્યમમાં પ્રાથમિક વિભાગમાં ભણાવી શકે તેવા અનુભવી શિક્ષકો, લાયકાત BSc BEd, BA BEd, PTC, BPEd. ઈચ્છુક ઉમેદવારોએ દિવસ 10ની અંદર જરૂરી પ્રમાણપત્રની નકલ સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ સીકે પીઠાવાલા વિદ્યાસંકુલ, ભીમપોર, પોસ્ટ ડુમસ, સુરત. ત્યારબાદ જોઈએ SPP school English medium GSEB અને સીબીએસઈબીમાં મોર્નિંગ અને આફ્ટરનૂન શિફ્ટમાં જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરીમાં જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરીમાં મધર ટીચર અને સુપરવાઇઝર, લાયકાત ગ્રેજ્યુએશન પ્લસ મોન્ટેસરી અથવા ડીએલએડ પ્લસ અનુભવ જરૂરી છે. પ્રાઇમરી અને સેકન્ડરીમાં વાત કરીએ તો બધા જ વિષયોમાં શિક્ષક માટે અને સુપરવાઇઝરની જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ ગ્રેજ્યુએટ અથવા post graduate plus B Ed અથવા ડીએલએડ પ્લસ અનુભવ જરૂરી છે. અધર સ્ટાફની વાત કરીએ તો computer, librarian, counsellor, special educator, activity like sport, music અને ડાન્સમાં જગ્યાઓ ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી પર પોતાના ડોક્યુમેન્ટ અને રિઝ્યુમ મોકલવાનું રહેશે. Email svpschool170@yahoo.com.